દ્વારકાના કુરંગા નજીકથી ટ્રકમાંથી બારસો પેટી દારૂનો જથ્થો ઝડપાયો છે. ખોળ અને ભૂસાની બોરીઓ નીચે સંતાડીને આ દારૂ લઈ જવાતો હતો. દ્વારકા એલસીબી પોલીસે સફળ ઓપરેશન પાર પાડ્યું છે. પોલીસે ટ્રક સહિત મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.
Rajkot રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તથા દેવભૂમિ દ્વારકા જિલ્લાના એસપી શ્રી હિતેશ પાંડે સાહેબની સૂચના મુજબ હાલના ઇન્ચાર્જ એસપી શ્રી હાર્દિક પ્રજાપતિ સાહેબે દ્વારકા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે કે ગોયલ સાહેબ અને તેમની ટીમને ઇંગ્લિશ દારૂની બધી ડામવા સારું કામગીરી કરવામાં જણાવેલ. જે કામગીરી દરમિયાન વર્કઆઉટમાં પોસઈ બારસિયા, પોસઈ દેવમુરારી અને પોસઈ ચૌહાણની ટીમને કામે લગાડવામાં આવેલ. જે દરમિયાનમાં ખાનગી રાહે બાતમી મળતા આરએસપીએલ ઘડી કંપનીની સામે આવેલ ગાત્રાળ હોટલના કમ્પાઉન્ડમાં ટ્રક નંબર જીજે સાડત્રીસ ટી તોતેર ત્રેપન છોતેર નંબરનો પાર્ક કરેલ છે, જે ટ્રક ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરી રહેલ હોવાની બાતમી મળેલ. આ બાતમી આધારે આયોજનપૂર્વક આખી ટીમે રેડ કરતા રેડ દરમિયાન કૈલાસકુમાર મોહનલાલ બિશ્નોઈ, જે બાડમેર જિલ્લાના જિલ્લા બાડમેરના રાજસ્થાનના હોવાનું માલુમ પડેલ અને ટ્રકની સર્ચ દરમિયાન પશુચારાના બાચકાની ઓથ હેઠળ નીચે છુપાવેલ ઇંગ્લિશ દારૂ મળી આવેલ, જે દારૂમાં અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલ કુલ તેર હજાર બસો બોતેર મળી આવેલ, જેની કિંમત ત્રેપન લાખ આઠ હજાર આઠસો થાય. સાથે ટ્રકની કિંમત પાંત્રીસ લાખ અને પશુ આહારની બાચકા સો નંગની કિંમત રૂપિયા દસ હજાર એમ મળીને કુલ અઠ્યાસી લાખ ઓગણત્રીસ હજાર નવસો ચાલીસની કિંમતનો મુદ્દામાલ મળી આવેલ છે. આ કાર્યવાહીમાં એલસીબી દ્વારકાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે કે ગોહિલ, એમની સાથે P S I Barasiya, P S I Devmurari, P S I Chauhan, A S I Sajubha, Arjanbhai Maru, Ajitbhai, Vipulbhai Dangor અને એચસી જેસલસિંહ જાડેજા, સહદેવસિંહ જાડેજા વગેરેનો જોડાયેલ હતા.